રાજકોટના કરણપરા વિસ્તારમાં ચોરીની ઘટના આવી સામે. કરણપરા તેર ચૌદના કાટખૂણાવાળા મકાનમાં થઈ ચોરી. સાંગણવા ચોક ખાતે ઇલેક્ટ્રિકની દુકાન ધરાવનાર વેપારીના ઘરે થઈ ચોરી. અંદાજિત પંદર લાખ રૂપિયાના સોના ચાંદીના દાગીના અને પંચોતેર હજાર રોકડની થઈ ચોરી. વેપારીનો પરિવાર બહાર હતો તે દરમિયાન થઈ હતી ચોરી. ઘરમાં ઉદયના ટ્રીટમેન્ટ કરાયા બાદ પરિવાર ગયો હતો બહાર. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અહેવાલ દીપક રાઠોડ.
અમે અ, ગયા શનિવારે ઘરમાં ઉદય ખૂબ જ થઈ ગઈ હતી, તો ઘરે ઉદયની ટ્રીટમેન્ટ કરાવડાવી હતી. તો અમારા ઘરે ઉદય કરવા માટે ત્રણ જણા આવ્યા હતા. સવારના દસ વાગ્યાથી લઈને અ, ચાર વાગ્યા લગી ઉદયની ટ્રીટમેન્ટ ચાલી હતી ગયા શનિવારે. પછી આ બધું ઘરે એકદમ વાસ ને એવું બધું આવતું હોય ઉદયનું, એટલે અમે અમારા ફૈબાના ઘરે રહેવા ગયા વિથ ફેમિલી બધા, કારણ કે ઘરે રહેવા એવું હતું જ નહીં એટલા માટે. તો આજે સવારના અ, દસ વાગે હું જ્યારે ઘરે આવ્યો તો ઘરનું તાળું તૂટે તૂટેલું હતું અને અંદર બધું અ, ચોર લોકો બધું ચોરી કરી અને બધું લઈ ગયા. એમાં ઓછામાં ઓછું પંદર લાખ રૂપિયા આસપાસ સોનાથી ચાંદીના દાગીના ગયા અને ઓછામાં ઓછા પિચોતેર લાખ રૂપિયાની રોકડ રકમ ગઈ છે.
તમે શેનો વ્યવસાય કરો છો? કેટલા દિવસ ઘર બંધ રહ્યું હતું?
અમે મારે ઇલેક્ટ્રિકલ્સનો વેપાર છે સાંગણવા ચોકમાં અને ઘર અમારું અત્યારે બંધ છે. શનિવાર સાંજથી લઈ ટીલ ડેટ આજ સુધી બંધ જ હતું. આજે દસ વાગે ઘરે આવ્યો ત્યારે ખબર પડી કે આપણે ઘરે આવી રીતે ઉઠાંતરી થઈ જાય એમ.
કઈ કંપની પાસે ઉદયની ટ્રીટમેન્ટ કરાવી?
અમે મારા મિસિસ પાણીપુરી ખાવા અહીંયા કરણપરાના ચોકમાં ગયા હતા. અહીંયા અ, ઓલા એડવર્ટાઈઝ મારેલી હોય ને ભીત ઉપર, ત્યાંથી નંબર અમે ગોઈતો હતો.
જે ઘટના બની, સીસીટીવીમાં કઈ કેદ થયું છે કઈ?
સીસીટીવી કેમેરામાં સવારના સાડા ચાર વાગે અમારી સામે જે ઘર છે એમનામાં અ, કેમેરામાં કેદ થયું છે. ત્રણ જણા આવ્યા છે એક્ટિવા, બ્લેક કલરના એક્ટિવામાં, અને એ પાછળની સાઈડ થી આવ્યા છે, આ સાઈડ થી અમારા પાસે, અને ઘરમાં બધું તાળું તોડી અને બધું લઈ ગયા છે.
ઘરમાં કેટલા સભ્યો છે તમે?
ઘરમાં અમે ટોટલ પાંચ જણા રહી છીએ. હું, મારા મધર, ફાધર, મારો સન અને મારી મિસિસ, અમે પાંચ જણા રહીએ છીએ.
ઉદયવાળા ઉપર તમને શંકા ખરી?
હા, ઉદયવાળા ઉપર અત્યારે અમને સો ટકા શંકા છે, કારણ કે એને જ અમારા ઘરમાં એને ખબર હતી કે આ જ જગ્યાએ આ જ થેલામાં અમારી બધી કિંમતી વસ્તુ પડી છે.